વડોદરામાં કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસે ડ્રિન્ક એન્ડ ડ્રાઇવનો બનાવ, ગમખ્વાર અકસ્માતમાં મહિલાનું મોત નીપજ્યું હતું. આરોપી રક્ષિત ચોરસિયાની અટકાયત કરવામાં આવી હતી.
સ્ટેશન વિસ્તારમાં જે મુક્તાનંદ સર્કલ છે એની પાસે જે એક્સિડન્ટ થયેલો છે, તેમાં એક ગાડીએ ઓવર સ્પીડિંગ કરી અને મુક્તાનંદ તરફ જઈ રહી હતી, એમાં એક્સિડન્ટ થયેલો છે. એ એક્સિડન્ટમાં જે ગાડી ચલાવનાર છે એનું નામ છે રક્ષિત રવીશ ચોરસિયા, જેને અટક કરી લેવામાં આવેલો છે અને હાલમાં પોલીસ કસ્ટડીમાં છે. એ એમએસયુમાં ભણે છે અને લોનો અભ્યાસ કરી રહ્યો છે. એની સાથે એનો જે મિત્ર હતો એને પકડવા માટે પોલીસ હાલ કાર્યવાહી કરી રહી છે.
બેન, એ ક્યાંનો, ક્યાં રહે છે અને નશાની હાલતમાં હતો, લોકો એવું કહી રહ્યા હતા?
જે આરોપી રક્ષિત ચોરસિયા છે એ હાલમાં અહીંયા એમએસયુમાં ભણે છે, લોનો અભ્યાસ કરી રહ્યો છે અને અહીંયા પીજીમાં રહીને એક અભ્યાસ કરી રહ્યો છે. એની સાથે એનો મિત્ર હતો, એનું નામ છે પ્રાંશુ ચૌહાણ, મિત પ્રાંશુ ચૌહાણ, અને એ એને પકડવા માટે પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે.
કઈથી કઈ ગાડી હાકી ચલાવી રહ્યા હતા અને ક્યાં અકસ્માત કર્યો છે?
સંગમ પાસેથી એ લોકો મુક્તાનંદ તરફ જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત કરેલો છે અને આરોપી અટક કરી લીધો છે. આગળ હિટ એન્ડ રનનો કેસ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવનો પણ કેસ કહી શકાય અને એના કાર્યવાહી કરી અને અમે એફઆઈઆર દાખલ કરી રહ્યા છે.
જે રીતે આ કાર ચાલકો બેલગામ બન્યા છે તો કંઈક ને કંઈક હવે લગામ લગાવવાની જરૂર છે, શું કહેશો આપને?
ચોક્કસ એ દિશામાં કાર્યવાહી ચાલુ જ છે અને જ્યાં જ્યાં આવા કેસો બને છે ત્યાં સખત કાર્યવાહી કરી છે અને આમાં પણ એવો જ દાખલો બેસે એવી કાર્યવાહી કરવામાં આવશે.
અને શું મેસેજ આપવા માંગશો જે લોકો અત્યારે કાર એવી ફાસ્ટ ચલાવી રહ્યા છે, કેમ કે આમ્રપાલી જેવો વિસ્તાર છે ત્યાં સોની સ્પીડ પર કાર ના ચલાવી શકે, મેડમ શું મેસેજ આપશો?
જ્યાં જ્યાં ખુલ્લો રોડ છે, સંગમથી જે મુક્તાનંદ તરફનો જે રોડ છે ખૂબ પહોળો રોડ છે, એટલે સ્પીડમાં ગાડી ચલાવતા હતા આ લોકો, ઓવર સ્પીડિંગ કરી રહ્યા હતા, જેના કારણે એક્સિડન્ટ થયો છે.
અનધર રાઉન્ડ અનધર રાઉન્ડ એવી રીતની વાતો કરતા હતા, શું છે?
કેટલા કેટલા મોત છે મેડમ?
હાલમાં એક મહિલાની મોતની પુષ્ટિ મળી રહી છે, બાકી બધાને દાખલ કરવામાં આવેલા છે અને
કેટલી ગાડીઓને અડફેટમાં લેવામાં આવે છે અને કેટલા લોકો ઇજાગ્રસ્ત પામ્યા છે અને શું થયું?
હાલમાં ફૂટેજ લઈ અને કાર્યવાહી ચાલુ છે. અમે લોકો એમાં કાર્યવાહી કરી રહ્યા છે.
કેટલી ગાડીઓને અડફેટે લઈ હોય? કેટલી ગાડીઓ?
ફૂટેજ મેળવવાની કાર્યવાહી ચાલુ છે, એમાંથી ખબર પડી જશે. જે મિત પ્રાંશુ ચૌહાણ છે એની ગાડી છે જે ભાયલી ખાતે રહે છે,
મેડમ, અંદાજિત કેટલી સ્પીડ હશે કારની?
એ હાલમાં ચાલી રહી છે. ફૂટેજ મળે પછી એક્ઝેક્ટ
એના મિત્રને ગાડી
પોલિટિકલ પ્રેશર
સ્પીડ ખબર પડે.
ચલાવતો હતો?
છે આપણે કોઈ?
આ બાબતમાં કોઈ પોલિટિકલ પ્રેશર ન હોય. આમાં તમામ જેટલા નેતાઓ અહીંયા આવ્યા હતા અને જેટલા લોકો આવેલા છે તમામે કડકમાં કડક કાર્ય કરવા માટે સૂચના આપેલી છે
બાજુમાં એની ગાડી.
યુવક પાસે લાયસન્સ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે?
અને અમે ડ્રાઇવિંગ લાયસન્સ છે.
મેડમ, જે વખતે એક્સિડન્ટ થયો એ વખતે કેટલા લોકો ગાડી અંદર મોજૂદ હતા?
બે જણ મોજૂદ હતા, એમાંથી એક જણ અટક કરી લેવામાં આવેલો છે અને બીજાને અટક કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ.
હા હતા.